कंकेश्वरी मंदिर भी है जो कि बहुत अच्छा मंदिर है। तो इसलिए हमने यहाँ पर मंदिर में माता रानी के दर्शन करने आए, जिससे ये नवरात्रि का समय है, दर्शन भी हो जाए और माता का हमको आशीर्वाद भी प्राप्त हो। दर्शन करने के बाद हमें ऐसा लगा यहाँ थोड़ा शांति प्रतीत हुआ और इलाका भी बहुत शांत है, बहुत अच्छा लगा। ऐसा लगा कि कभी भगवान ने मौका दिया तो हम दोबारा भी यहाँ आएंगे और माता का आशीर्वाद जरूर प्राप्त करेंगे, ये हमारी इच्छा है।
રહીને.
નવરાત્રી સમયે જ અહીંયા આવ્યા હતા દર્શન કરવા માતાજીના જંગલમાં આટલે દૂર. ત્યારનું એમ જ મનમાં હતું કે બીજી વાર અહીંયા માતાજીના અમે દર્શન કરી ને યોગાનો યોગ માતાજી અમને બોલાવ્યા તો અમે અહીંયા દર્શન કરવા આવી ગયા. અને અત્યારે આ નવરાત્રી ચાલે છે અને સાથે સાથે દર્શન થઈ ગયા અને માતાજીનું એકદમ સ્વરૂપ બહુ સુંદર છે ને બહુ ખેંચાણ અમને અહીંયા થયું છે ને આટલો એનો મહિમા છે કે આટલે દૂરથી બધા લોકો આવે છે, એટલે અમને ખૂબ સરસ અનુભવ થયો છે. નવરાત્રી ચાલુ છે એટલે માતાજીને પ્રાર્થના કરી કે જેટલા અહીંયા દર્શન કરવા આવે છે ભક્તો એ બધાની મનોકામના પૂર્ણ થાય અને માતાજીના આશીર્વાદ બધા ઉપર પડે એવી ઈચ્છા છે.
માતાજીના સાનિધ્યમાં ખાસ કરીને ચૈત્રી નવરાત્રિ છે તો માતાજીના દર્શન કરવાના અમને યોગ થઈ ગયા અને અમે અહીંયા આવ્યા કે શક્તિ દેવી, ભક્તિ દેવી એટલે અમારામાં શક્તિનો પ્રચાર થાય, પ્રસાર થાય, અમે શક્તિવાન બનીએ એટલા માટે અમે અહીંયા જંગલમાં છેક કનકાઈ માતાજી પાસે દર્શન કરવા માટે આવ્યા છીએ. અને અહીંની પ્રકૃતિ પણ ખૂબ ગમી અને આટલો બધો ઉનાળો છે પણ અહીંયા તોય એટલી બધી ઠંડક ને એટલી બધી સારી અનુભૂતિ થાય છે કે અહીંના અહીંયા બેઠા રહી એટલી અમને અહીંયા મજા આવે છે.
માતાજી કનકેશ્વરી ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા વર્ષો વર્ષની પરંપરાથી ચૈત્રી નવરાત્રિ, એટલે ચૈત્રી નવરાત્રિ એટલે વર્ષની મોટામાં મોટી નવરાત્રિ કહેવાય. એટલે આ નવરાત્રિની અંદર કનકાઈ માતાજીને માનનારા ચોરાશી કુળના ગોઠીભાઈઓ ખાસ દર્શન કરવા અને પોતાના માનતા કર અને નિવેદ લઈને આવે છે. અને આ ચૈત્રી નવરાત્રિ દરમિયાન માતાજી કનકાઈ માની ત્યાં એના ગોઠીભાઈઓ આશરે ત્રણેક દિવસમાં પંદરેક હજાર માણસો ભક્તો પ્રસાદ લે છે. તથા આ અષ્ટમીના હવનના અમારે સવારના જે યજ્ઞ થાય છે તે યજ્ઞના મુખ્ય યજમાન કે જેમનો અત્યારે પછી અનિલભાઈ અમૃતલાલ શાહ પરિવાર તે મુખ્ય યજમાન તરીકે છે. અને આખો દિવસ હોમ, હવન, યજ્ઞ અને બધી ધાર્મિક વિધિથી આ કાર્યક્રમ આઠમને દિવસે કરવામાં આવે છે.
આજે આપણે લોકો ગિરિકંદરાઓની અંદર, અડાબીડ જંગલની અંદર આદ્ય શક્તિ માતાજી કંકેશ્વરી દેવીના બેસણા છે. આદિ અનાદિ એટલે કે ચૌદસો પચાસ વર્ષ ઓલ્ડ, એટલે કે ચૌદસો ને પચાસ વર્ષ જૂનું આ તીર્થસ્થાન છે.
દર વર્ષની પરંપરા પ્રમાણે માતાજી કનકેશ્વરી ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા ભવ્ય અતિ ભવ્ય અતિ ભવ્ય એવા માના નવરાત્રાના આયોજન આયોજન થતું હોય છે. આ નવરાત્રિની અંદર દેશ વિદેશ અને અમારે સૌરાષ્ટ્રથી લોકલ લોકો એટી ફોર કોમ્યુનિટી એટલે કે ચોર્યાસી જ્ઞાતિના આદ્ય શક્તિમાં કનકેશ્વરી તેમના કુળમાં કુળદેવી તરીકે સ્થાપિત છે. આ બધા જ ભક્તો જ્યારે એકમથી લઈને નોમ સુધી અહીંયા ગીર્દી ખૂબ રહેતી હોય છે. આ ગીર્દીને પહોંચી વળવા માટે.
અહીંયા અષ્ટમી આજે આઠમ છે, એમાં હજારો માય ભક્તો દર્શન કરશે અને યજ્ઞના દર્શન કરી અને પ્રસાદ લઈ અને ગરબા રમે છે. અને ગરબા રમે ત્યાર પછી તેમના અનુષ્ઠાનની સાનિધ્યમાં પોતે તલ્લીન થઈ પોતે પોતાનું સ્થાન મેળવી અને શ્રદ્ધા લઈ તેમની ઘરે જાય છે. અને કૃષ્ણ ભગવાને યજ્ઞ કરેલું અને તેમની શક્તિ દ્વારા અને તેની ભક્તિ અને પાંચ પાંડવોને જ્યાં વનવાસ થયેલો ત્યારે પાંચ પાંડવોએ એ કૃષ્ણ ભગવાન સાથે અહીંયા કંકાઈ સ્થળ પર કંકાઈ કંકાવટી નગરીમાં તેમને યજ્ઞ કરેલો. ત્યારથી આ યજ્ઞની પ્રથા ચાલુ છે.